સો આવી ગયા છે આપણે યુકે થી ઇન્ડિયા પાછા આપણા વૃદ્ધાશ્રમ અને તરત સરસ મજાનું એક એડમિશન આવ્યું છે. બોલો બા,
માં એક સવાલ ઊભો થતો હશે કે મહિપતસિંહે તારીખ સત્તર થી તારીખ ત્રેવીસ સુધી એટલે કે લગભગ પાંચથી છ છ દિવસનો પ્રવાસ યુકેનો હતો અને તાત્કાલિક તે રદ કરી અને વીસમી તારીખે એટલે કે બે જ દિવસમાં પરત આવી ગયા, તેનું કારણ શું છે? તો મિત્રો, વાત કરીએ તો શિક્ષણ એ જ કલ્યાણ સંકુલમાં લગભગ એક જ એક હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને પાંચસો જેટલી પાંચસોથી વધુ દીકરીઓ અને દીકરાઓ, અને બીજું કે લગભગ તેમના બે આના વૃદ્ધાશ્રમ પણ છે આણંદમાં અને લવાલમાં. એ બંને વૃદ્ધાશ્રમનું પણ મેનેજમેન્ટ કરવાનું હોય છે. એ વૃદ્ધો છે, એ બધા વૃદ્ધો પણ મહિપતસિંહને દીકરા સમાન માને છે અને મહિપતસિંહ પણ તેમના માતા પિતા હાલ નથી, તેમને પણ પોતાના માતા પિતા સમાન જોઈ રહ્યા છે. અને જે પણ વિદ્યાર્થીઓ અને દીકરીઓ દીકરાઓ છે એ તમામ પણ બાપુ ઉપર નિર્ભર છે અને બધા જ પોતાને બાપુના જ પિતા સમજે છે અને બાપુ પણ તેમને પોતાના સંતાન સમજે છે. આ ઉપરાંત લગભગ દરરોજ બેથી ત્રણ સખી મંડળો એટલે કે ભજન મંડળો પણ આવે છે, એ પણ બાપુને મળવા જ આવે છે અને બાપુ ના હોય તો સ્વાભાવિક એ લોકો પણ ના આવે. બીજું કે દરરોજ હજારો લોકો બાપુની પાસે અનેક અપેક્ષાઓ લઈને આવે છે. આ ઉપરાંત જે વિકલાંગો છે એ પણ બાપુ પાસે દરરોજ સાયકલની અપેક્ષાએ ઘણા બધા આવતા હોય છે. આ ઉપરાંત બીમાર વ્યક્તિઓ પણ દવા માટે બાપુ પાસે અઠડક લોકો આવતા હોય છે. આ ઉપરાંત ઘણા બધા લોકો છે જે બાપુની પાસે તમામ સમસ્યાઓ લઈને આવતા આવતા હોય છે અને આવી અઠડક સમસ્યાઓનું સમાધાન એ માત્ર મહિપતસિંહ બાપુ છે. આ એક બીજી પણ વાત છે, એકવીસ ત્રણના રોજ સમૂહ લગ્ન છે અને એ સમૂહ લગ્નની પણ બાપુ માથે બહુ મોટી જવાબદારી છે. આ તમામ પ્રશ્નોને લઈને જ બાપુ તાત્કાલિક યુકેનો પ્રવાસ રદ કરી અને ભારતમાં આવે છે અને બાપુએ પણ આ જ વાત
કરવું પડે ને. સો અમારી આયા નેલ, આ બે નવા કપલ છે જેમના પરમ દિવસે લગ્ન છે, પણ કારણોસર બહુ બધું જવાબદારીઓના ભાગરૂપે રોકાઈ શકવું એવું છે નહીં. અને બંને બહુ બધા આશીર્વાદ છે બેઉને. ઓલવેઝ અમે તમારી સાથે છીએ. સો આવી ગયા છે આપણે યુકે થી ઇન્ડિયા પાછા આપણા વૃદ્ધાશ્રમ અને તરત સરસ મજાનું એક એડમિશન આવ્યું છે. બોલો બા, ક્યાંથી આવ્યા છો?
સંખેડા.
સંખેડા, છોટાઉદેપુર.
હા, છોટાઉદેપુર જિલ્લો, સંખેડા તાલુકો.
હા, તમારું નામ શું?
મારું નામ અચલાબેન.
અર્ચનાબેન. કોણ છે તમારા ઘરમાં?
કોઈ નહીં ભૈલા, પાંચ બહેનો છે, બહેનો પરણેલી છે, સંયુક્ત કુટુંબમાં રહે છે ભૈલા, કોઈ નથી ભૈલા.
કોઈ નથી? અચ્છા, ઓકે. તમારું કોઈ છે નહીં? છોકરા બોકરા કોઈ નહીં તમારું? કોઈ વાત.
તમે આશરો આપો.
આશરો આપી દીધો, અહીંયા આરામથી રહેવાનું, મસ્ત, બરાબર? કોઈ ચિંતા નહીં કરવાની, બરાબર ને? એકલા રહેતા હતા અત્યાર સુધી?
હા, ના, મકાન પોતાનું છે પણ
ભાડાનું મકાન હતું? પોતાનું મકાન હતું? હમ હમ હવે કરવા વાળું કોઈ છે જ નહીં, ખાવાના કરવાનું, કમાવા વાળું છે નહીં કશું.
કરવા વાળું કોઈ છે નહીં ભૈલા.
એને કોઈ વાંધો નહીં, હે ને? તમે બી નવા આયા?
અને કહું.
અચ્છા.